દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો ચાલો, આજે નવીન બધું કરવાનું છે. રાધે રાધે. તો ચાલો, બધાને બતાવીશ શું કરવાના છે અને તે જવાનું છે જીવતા જગતિયામાં, તો એ પણ બતાવીશ, એની માહિતી આપું. તો ચાલો, માહિતી પણ આપું. એની માહિતી એ જ છે જીવતા જગતિયામાં કે જ્યારે કોઈ પણ મસ્ત રીતે એક રીતે કહીએ તો માણાની જે પાછળને મરી ગયા હોય ને, ઓફ થઈ ગયા હોય ને, ત્યાંની પાછળની જે વિધિ કરવામાં જે આવે ને, એ જીવતા જે વ્યક્તિને જોવાની ઈચ્છા હોય ને એ અગાઉ કરી નાખવામાં આવે છે અને પછી જ્યારે મર્યા વખતે એ લોકો વાહે કાંઈ કરવામાં આવતું નથી, એને જીવતું જગતિયું કહેવાય. તો ઓલરેડી તમને લાઈવમાં બતાવીશ. ફાઇનલી મારે તમને જે માહિતી આપવાની છે જીવતા જગતિયાની, તો ચાલો એનું બધું તમને હું સમજાવું છું બ્લોગમાં. તો જીવતું જગતિયું એટલે કે મરી ગયા હોય એની પાછળ જે આપણે વિધિ કરીએ, પાણી ઢોર કરતા હોય, પછી દાડોની લગભગ બે તો સેમ જ કહેવાય. જે એની પાછળની જે પણ ક્રિયા કે વિધિ કરવામાં આવે એ વસ્તુ જે વ્યક્તિ ઓફ નથી થઈ ગયા એ પહેલાં ત્યારની વિધિ કરવામાં આવે છે, એને જીવતું જગતિયું કહેવાય છે. કારણ કે એ જીવતા પહેલાં જોતા જાય કે આપણી વાહે આ રીતનું બધી કરે, જે ક્રિયા બધી કરવાની હોય એ રીતની જીવતે જે વ્યક્તિ જીવતો હોય, દાખલા તરીકે હું અવસાન પામી ગઈ હોય અને પછી જે કરે ને એ હું જોઈ શકવાની નથી, પરંતુ અત્યારે હું છું અને જીવતા જે વસ્તુ મર્યા હોય ત્યારે કરવામાં આવે છે ને એ વસ્તુ જીવતા કરે ને એને જીવતા જગતિયું કહેવામાં આવે છે. એટલા માટે ચાલો, આજે જે ક્રિયામાં હું જવાની જ છું ત્યાં જીવતા જગતિયામાં, તો ચાલો એની માહિતી હું તમને આપીશ ત્યાં જઈને કે કેવું હોય ને કેવું ના હોય. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેવાનું અને વિડીયોને તમારે સ્કીપ કરવાનો નથી. તો ફાઇનલી જોતા રહેજો, બી કન્ટિન્યુ બ્લોગ. ઓલરેડી આપણે જીવતા જગતિયા જોવા જઈએ ને ત્યાં જો આવું બધું મસ્ત ભઠોન બઠોન બધી દેખાઈએ. અને આ મારી દીદીને જો બધા મસ્ત રીતે રેડી. દીદી, કેમ હે આ? આપણે શું જોવા જઈએ?
જીવતા જગતિયા.
હા, તો ફાઇનલી અમે જોવા જઈએ અને દીદીને અમે બધા મોસ્ટ ઓફ રેડી થઈ ગયા હે. હવે ત્યાં જઈને ઓલરેડી બધા મળશું. જવાનું હે જો ઓલી બધી ફોર વ્હીલ નહીં દેખાય ને ત્યાં, ત્યાંથી થોડુંક આગળ જવાનું છે. પણ અત્યારે તો જો અહીંયા બધા આવો લુક ને મસ્ત છે એટલે ઓલરેડી ઉતારી લીધું છે બધું. અને આ બધા જો જોવા જ આવે છે ભેગા. ફાઇનલી તમે નજારો જોઈ શકો મસ્ત. આપણે જ્યાં જોવા જઈએ ત્યાં આપણી વાડી સાઈડનો જ બધો મસ્ત લુક છે. બધા જો જીવતા જગતિયા જોવા નીકળી ગયા છીએ અમે. અને આ મસ્ત જો વરસાદના કારણે ડેમ ને એવું બધું ભરાઈ ગયું છે. એટલે આ રીતનું બધું છે. ઓલરેડી જોવા જઈએ તો ફાઇનલી તમને બતાવીશ, જુઓ.
આવું બધું છે.
નથી પકડવું ફૂલ, આમ નીચે વહી જાય છે ને. ખાડાય નહીં. આપણે ગુંદાહરી તો પાદરમાં બહુ વરસાદ છે, પાણી હાઈલા જાય છે. અહીંયા બપોરે ઘર.
આપણે જે જીવતા જગતિયાની વાત કરતા હતા તો આ રીતનું બધું અહીંયા છે. અને અહીંયા તમને ઝૂમિંગ કરીને બતાવું તો આ જે માસ્ક પહેર્યું ઈ અને આ બારીયા ને એ બે મસ્ત જીવતા જગતિયું લઈ લીધું છે. અને જોઈ શકો છો પબ્લિક છે અહીંનું. આખી ફેક્ટરી એની છે તો પછી કરે જ ને એની. આ બધી આટલી બધી પબ્લિક છે. ફાઇનલી જોઈ શકો છો. ચાલુ જ છે.
આ બધી જગ્યાએ લઈ લેજે, મસ્ત આવે છે તારે.
મોરમાંથી જઈને લેવાનું, કેમેરામાં વહી જા. ફાઇનલી જે વાત કરતા હતા એ અહીંયા પહોંચી ગયા બિલકુલ. અને પબ્લિક તમે જોઈ શકો છો. મોરમાં.
આમથી લઈ જા, આમથી લઈ જા ખુશી.
ફાઇનલી આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા હે.
રમાને ક્યાં ગઈ રમા? ભાભી ક્યાં?
જીવતા જગતિયામાં પહોંચી ગયા છે અને ઓલરેડી તમારે બ્લોગમાં જોવાનું છે કઈ રીતે કરી તો આપણા સબસ્ક્રાઈબરને બધે આયરન છે, એટલે ઓલરેડી થોડો થોડો એ બધાનો પણ બ્લોગ લઈ લીધો છે અને અવાજ થોડોક ઓછો આવતો હશે કારણ કે પબ્લિક વધુ છે. અને ફાઇનલી પહોંચી ગયા એટલે બધાને હું તમને બ્લોગમાં બતાવીશ કઈ રીતનું છે. આવ્યા તો ભજન પૂરા થઈ ગયા હતા, પણ પબ્લિકને આ જે બધું ડેકોરેશન ને એ બધું તમને બતાવીશ. તો ફાઇનલી બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી જોઈ શકો અમારે જીવતા જગતિયાનું જમવા જવાનું હોય, પરંતુ એમની કારણ કે પબ્લિક બહુ વધુ છે ને એટલે અમારા નાગબાપા બહુ મોટા છે. હું તમને બતાવું ફાઇનલી નાગબાપા મોટા એટલે જમવાની લાઈન બહુ મોટી છે. જો તેમાં જો બધી વસ્તુ મસ્ત રીતે બધા વેચે છે. ફાઇનલી જો આવું બધું આવે છે, આ બધું પબ્લિક. ચાલો ફાઇનલી હવે નીકળી જાય, હાયલા જાય. જીવતા જગતિયામાંથી પાછા ઘરે જાય.
અરે ખાઈને મોર વયું ગયું. થાળીઓ ભલે ને વાહે આવી.
અને હવે ઘર તરફ નીકળી ગયા હી જમીને. આવ્યા તઈ હાલીને આવ્યા તો જાય તઈ ગાડીમાં જોયું ને, બાકી અમારું મેજિક એમ હે.
અમે છે ને
જીવતા જગતિયામાં ગાડીઓ લઈને ફરી હી. એટલે ટૂંકમાં હે ને અમે ગયા ને એટલે અમારું ઈ આવી ગયું કહેવાય હોય એમાં. ભલે ઈ ભાઈ ઈ બાનું ને હે ને દાદાનું કર્યું હતું, પણ આપણે આવી ગયા કહેવાય એમાં. પબ્લિક તમને હું બતાવી વિડીયોમાં, તમે જોઈ જ લેજો આગળ ફાઇનલી. હાલો હવે રાખજો, બાય.